કોંગ્રેસે પીએમ મોદીનો એક AI વીડિયો સોશિયલ મીડિયા પર શેર કરતા દેશના રાજકારણમાં હોબાળો મચી ગયો છે. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI SANDESH NEWS, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. કોંગ્રેસે પીએમ મોદીનો એક AI વીડિયો સોશિયલ મીડિયા પર શેર કરતા જ દેશના રાજકારણમાં હોબાળો મચી ગયો છે. આ વીડિયો કોંગ્રેસના નેતા રાગિણી નાયકના એક્સ હેન્ડલ પરથી "હવે આ કોણે કર્યું ભાઈ" ના કેપ્શન સાથે પોસ્ટ કરવામાં આવ્યો છે. વિડીયોમાં પીએમ મોદીને એક આંતરરાષ્ટ્રીય સમિટમાં ચાની કીટલી અને કપ સાથે બતાવવામાં આવ્યા છે, જે તેમના ભૂતકાળના ચાયવાલાની ઓળખનો સંદર્ભ આપે છે. આ વીડિયો વાયરલ થતાં જ ભાજપે તેના પર સખત વાંધો ઉઠાવ્યો છે અને વડાપ્રધાનની ગરિમાનું અપમાન ગણાવ્યું છે. ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા CR કેશવને આ મામલે કોંગ્રેસ પર આકરો પલટવાર કર્યો છે. તેમણે એક્સ પર પોસ્ટ કરીને કહ્યું હતું કે કોંગ્રેસનું આ શરમજનક કૃત્ય તેમના નેતૃત્વની વિકૃતતા માનસિકતા દર્શાવે છે. કેશવને આ વિડીયોને 140 કરોડ મહેનતુ ભારતીયોનું ગંભીર અપમાન ગણાવ્યું છે અને કહ્યું હતું કે આ કોંગ્રેસ દ્વારા ઓબીસી સમુદાય પર સીધો હુમલો છે. આ એઆઈ વિડીયોમાં પીએમ રેડ કાર્પેટ પર ચાલી રહ્યા છે અને તેમની પાછળ ભારત સહિત અનેક દેશોના ઝંડા લાગેલા છે. ત્યારે આ વિડીયોને લઈને હાલ રાજકારણ ગરમાઈ ગયું છે. જય હિન્દ, જય ભારત.